મિત્રો, અગાઉ મેં આપને જામફળની ઘૂંટી કલમ વિશેની જે માહિતી આપી હતી કે કઈ રીતના એની ઘૂંટી કલમ બને અને ઘૂંટી કલમ બનાવ્યા પછી કઈ રીતના એની પ્રોસેસમાં પાણી પીવડાવવાની જે પદ્ધતિ હોય છે તેનો લાઈવ ડેમો હું આપને બતાવી રહ્યો છું. તો જોઈ શકો છો મિત્રો કે આ ઘૂંટી કલમ બાંધેલી છે. જે અગાઉ આપને કહ્યું હતું કે જામફળની જે પાકટ ડાળી હોય એના અંદર એકથી બે સેન્ટીમીટરનો કાપો પાડી અને કોરીમોરી આના અંદરથી રિંગ કાઢીને, રિંગ કાઢ્યા બાદ આના ઉપર પેગનમ માંસ લપેટી અને ઉપર પ્લાસ્ટિકની જે આ પોલિથીનની થેલી આવે છે, બરાબર, એ મૂકીને બંને બાજુ આ નાયલોનની દોરી બાંધવામાં આવે છે. અને દોરી બાંધ્યા બાદ મેં અગાઉ જેમ કહ્યું હતું કે આના અંદર નીડલથી પાણી આપવું પડે, તો મિત્રો આપ જોઈ રહ્યા જોઈ રહ્યા છો કે આ ભાઈ અત્યારે જે પ્લાસ્ટિકની થેલી બાંધી છે એના ઉપર ઇન્જેક્શન દ્વારા આગળ જે નીડલ ભરાયેલી છે નીડલના અંદરથી સીધું જ આ પ્લાસ્ટિકના અંદર પાણી આપી રહ્યો છે. અને આ પાણી આપવાના હિસાબે પેગનમ માંસના અંદર ભેજ સચવાઈ રહે છે અને ભેજ સચવાઈ રહ્યા પછી ઝડપથી એના અંદર મૂળ ફૂટે છે, બરાબર. અને આ મૂળ ફૂટવાની પ્રોસેસ માટે જ આપણે અહીંયા પાણી આપવું પડે છે. અને આ પાણી એકંદરે તમે ત્રણ ચાર કે પાંચ દિવસે આપો, પેગનમ માસના હિસાબે પાંચ છ દિવસે આપો તો પણ ચાલે, કેમ કે પેગનમ માસના અંદર ભેજની સાચવવાની જે ક્ષમતા હોય છે તે વધારે હોય છે. અને આ રીતના પાણી આપ્યા બાદ આના અંદર સરસ મજાના મૂળ ફૂટે છે. અને એક મહિનાની પ્રોસેસ બાદ તમે પાછળથી આ જે ડાળી તમને પાકડ દેખાય છે એ સી કટરથી અહીંથી તમે કાપી અને કાપા બાદ તમે અહીંથી આ નાયલોનની દોરી હટાવી લો અને ઉપરથી પ્લાસ્ટિક પણ હટાવી અને તમે આ ડાયરેક્ટ મોટો તૈયાર રોપો જે વેરાયટીની કલમ કરી હોય, બરાબર. હાલ આ જે વેરાયટી છે એલ ફોર્ટી નાઇન છે, બરાબર, કે જે એના જામફળ ખૂબ મોટા આવતા હોય છે, તો આ એલ ફોર્ટી નાઇનનો રોપો તૈયાર થઈ જાય અને પછી તમે જમીનમાં કે બેગના અંદર આ રોપો વાવી શકો છો મિત્રો. અને તમને ખૂબ સરસ મજાનો મોટો જામફળનો કલમવાળો રોપો ઉપલબ્ધ થાય છે. તો આ રીતના તમે જોઈ શકો છો કે આ પાણી પાવાની પ્રોસેસ છે. નમસ્કાર.